કચ્છને સ્પર્શીને નીકળ્યું વાવાઝોડું, જમીન પર ડિપ્રેશન, દરિયામાં ચક્રવાત. અસનાની બે ગજબ વાત, વિનાશક કે પ્રચંડ નહીં, દુર્લભ કેમ કહેવાયું આ વાવાઝોડું એ જાણવું પણ જરૂરી છે. વાવાઝોડું તો કચ્છને સ્પર્શીને નીકળી ગયું છે, પરંતુ એની અસર હવે Gujarat ના સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે જોવા મળી શકે છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે વાવાઝોડાના લીધે વાતાવરણમાં ઘણા ફેરફાર થયા છે અને હવે ભારે વરસાદ પડી શકે છે. જો ભારે વરસાદ પડશે તો કયા જિલ્લાને ભારે વરસાદનો ખતરો વધુ હશે, કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે અને કયા કયા જિલ્લા છે કે જ્યાં વરસાદ પડી શકે છે. બીજી તરફ દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. આ કરંટના લીધે ભારે વરસાદ પણ જોવા મળી શકે છે અને આગામી દિવસોમાં કયા કયા જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું અને વાવાઝોડાની હાલની સ્થિતિ શું છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. Gujarat ના માથે મંડરાયેલો વાવાઝોડાનો ખતરો ટળ્યો છે. આ વાવાઝોડું કચ્છને સ્પર્શીને આગળ નીકળી ગયું છે. અસના નામના આ વાવાઝોડાને વિનાશક કે પ્રચંડ એવું નહીં પણ દુર્લભ ગણાયું હતું. ચાલો જાણીએ કે આ અસના વાવાઝોડાને દુર્લભ કેમ કહેવાયું અને Gujarat સહિત દેશમાં પહેલાં ક્યારે ક્યારે આવા દુર્લભ વાવાઝોડા આવ્યા હતા. સામાન્ય રીતે મોટાભાગના વાવાઝોડા દરિયામાં જ ઉદ્ભવતા હોય છે, પરંતુ આ વાવાઝોડું એટલા માટે ખાસ ગણવામાં આવી રહ્યું છે કે એ જમીન પરથી દરિયામાં આવીને વાવાઝોડામાં પરિવર્તિત થયું છે. છેલ્લા 80 વર્ષમાં કુલ 3 વાર આવા વાવાઝોડા બન્યા છે. વર્ષ 1976માં એટલે કે 48 વર્ષ પહેલાં આવું વાવાઝોડું સર્જાયું હતું. ભારતીય હવામાન વિજ્ઞાન વિભાગના વૈજ્ઞાનિક સોમા સેન રોયે જણાવ્યું હતું કે આ પહેલાં વર્ષ 1944, વર્ષ 1964 અને 1976 એટલે કે આ પહેલાં 3 વર્ષ એવા હતા કે જ્યારે આ પ્રકારના વાવાઝોડા સર્જાયા હતા. છેલ્લી વખત 48 વર્ષ પહેલાં એક આવું વાવાઝોડું સર્જાયું હતું. આ પ્રકારનું દુર્લભ કહી શકાય તેવું વાતાવરણ જોવા મળ્યું હતું. એ સમયે જમીનની ઉપર એક્ટિવ ડીપ ડિપ્રેશન એટલે કે વેધર સિસ્ટમે અરબી સમુદ્રમાંથી ગરમી મેળવીને ભયાનક રૂપ લીધું હતું અને છેલ્લે સમુદ્ર પર ચક્રવાતી તોફાનમાં ફેરવાયું હતું. એના માટે આ સિસ્ટમ શુક્રવાર સુધી અરબી સમુદ્રમાં જ આગળ વધશે અને Gujarat ના દરિયા કિનારાથી સતત દૂર જશે, એટલે Gujarat પર ભયાનક વાવાઝોડાનો ખતરો નથી.
Gujarat પર વાવાઝોડા અસનાનો કોઈ ખતરો નથી. રાજ્યભરમાં આવતીકાલથી તડકો નીકળશે. કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જામનગરમાં 70થી 80 કિમીની ઝડપે પવન ફૂંકાશે. સાથે જ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ શક્યતા રહેલી છે. તો બીજી તરફ વિન્ડી વેબસાઇટ પ્રમાણે અસના વાવાઝોડું પાકિસ્તાન બોર્ડરે પહોંચ્યું છે. વાવાઝોડાના પગલે કચ્છના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડાના પગલે કચ્છ અને પોરબંદર જિલ્લામાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને કંડલા, મુન્દ્રા અને જખૌ બંદર પર 3 નંબરના સિગ્નલ લગાવાયા હતા. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તિત થયું છે. ગત રાત્રિથી વાવાઝોડું 10 કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધ્યું છે અને રાત્રે 12 વાગ્યે કચ્છના દરિયા કિનારે પ્રવેશ કરી ચૂક્યું હતું. હવે આપણે વિન્ડી વેબસાઇટની મદદથી સમજીએ કે હાલ વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે અને Gujarat પરથી ક્યારે ખતરો ટળશે. આગળના ટ્રેક પ્રમાણે પાકિસ્તાન તરફ વાવાઝોડું ફંટાવાના બદલે ઓમાન તરફ દરિયામાં આગળ વધી રહ્યું છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવે સમજીએ વિન્ડીના માધ્યમથી આજે બપોરના 1 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી વાવાઝોડાના રૂટને, જેમાં દર 2 કલાકે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, Gujarat ને કેટલી અસર કરી રહ્યું છે તે ગ્રાફિક્સથી સમજવામાં આવ્યું છે. બપોરના 1 વાગ્યાની વાત કરીએ તો બપોરે 1 વાગ્યે વાવાઝોડું Gujarat થી દૂર નીકળી પાકિસ્તાન નજીક પહોંચતું જોવા મળ્યું હતું. વાવાઝોડાની આંખ અરબ સાગરમાં કેન્દ્રિત છે. જોકે વાવાઝોડાનો ઘેરાવો છે તે Gujarat ના કચ્છ જિલ્લા સુધી ફેલાયેલો છે. આથી કચ્છમાં ભારે પવન અને વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. બપોર પછી 3 વાગ્યાની સ્થિતિની જો વાત કરીએ તો બપોર પછી 3 વાગ્યે વાવાઝોડું પાકિસ્તાનથી એકદમ નજીક પહોંચી રહ્યું હતું. જોકે વાવાઝોડાની આંખ અરબ સાગરમાં જ કેન્દ્રિત છે, પરંતુ વાવાઝોડાની અસર કચ્છ જિલ્લામાં જોવા મળી રહી છે. વાત કરીએ સાંજની સ્થિતિની તો સાંજે વાવાઝોડું પાકિસ્તાનથી દૂર ખસી ઓમાન તરફ આગળ વધતું જોવા મળશે. વાવાઝોડાની આંખ અરબ સાગરમાં જ કેન્દ્રિત થયેલી જોવા મળશે. આ સમયે Gujarat પરથી વાવાઝોડાનો ખતરો ટળતો જોવા મળી રહ્યો છે, તેમજ કચ્છ જિલ્લામાં દરિયાકાંઠાના વિસ્તારો મહદઅંશે પ્રભાવિત થતા જોવા મળી રહ્યા છે. હવે વાત કરીએ સાંજના 7:30થી 8 વાગ્યા સુધીની, તો સાંજે 7:30થી 8 વાગ્યામાં અરબ સાગરથી પાકિસ્તાન જમીન પર લેન્ડ થતું વાવાઝોડું જોવા મળશે. વાવાઝોડાની આંખ પાકિસ્તાનની જમીન પર જોવા મળી રહી છે અને વાવાઝોડાનો ઘેરાવો જે છે એ કચ્છથી નીકળી અરબ સાગરમાં જોવા મળે છે. કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો થોડા ઘણા અંશે પ્રભાવિત થાય તેવું જોવા મળી રહ્યું છે. વાત કરીએ રાત્રે 9 વાગ્યાની વાવાઝોડાની સ્થિતિની, તો રાત્રે 9 વાગ્યે વાવાઝોડું પાકિસ્તાનના દરિયાકાંઠાના વિસ્તારને અસર કરતું જોવા મળે છે. આ સમયે Gujarat પરથી વાવાઝોડાનો સંપૂર્ણ ખતરો ટળતો નજર પડે છે. વાત કરીએ રાત્રિના 11 વાગ્યાની, તો રાત્રિના 11 વાગે વાવાઝોડું પાકિસ્તાનથી માઇલો દૂર આગળ વધી અરબ સાગરમાં કેન્દ્રિત થતું જોવા મળે છે અને ઓમાન તરફ ફંટાતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાનો ઘેરાવો પણ Gujarat પરથી હટી જતો જોવા મળી રહ્યો છે. આથી Gujarat પર વાવાઝોડાનો ખતરો અને ભારે વરસાદનો ખતરો ટળી રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે.
દરિયા કિનારે 65થી 75 કિમીની ઝડપે પવન ફૂંકાશે. આજે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે 31મીના દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે જ શુક્રવારે કચ્છ, દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં 45થી 65 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જ્યારે દરિયા કિનારે આ ઝડપ 65થી 75 કિમી પ્રતિ કલાક સુધી જઈ શકે છે. તો વાવાઝોડાના પગલે Gujarat અને પાકિસ્તાન કાંઠે દરિયો રફ બનશે. 31મી સુધી દરિયો તોફાની રહેશે તેવી આગાહી કરાઈ છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં 85 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન ખાતા પ્રમાણે આગામી દિવસોમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા અને કચ્છ તેમજ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો સહિત વિવિધ પ્રદેશોમાં નોંધપાત્ર વરસાદની આગાહી છે. પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર જેવા ઉત્તર અને મધ્ય જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં 85 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. લખપત, માંડવી અને અબડાસામાં સૌથી વધુ અસર જોવા મળશે. સવારે વાવાઝોડા સાથે વરસાદની સંભાવના પ્રમાણે કચ્છ જિલ્લાના ત્રણ તાલુકા લખપત, અબડાસા અને માંડવીના સૌથી વધારે ચક્રવાતી અસર થઈ હતી. આ તાલુકામાં દરિયાકાંઠાના ગામોમાં કાચા મકાનો કે ઝૂંપડામાં વસતા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. કચ્છ ઉપરથી ચક્રવાતની ઘાટ ટળી છે. સંભવિત આસના વાવાઝોડું અરબ સાગરમાં પાકિસ્તાન તરફ આગળ વધ્યું છે. મેઘ વિરામ બાદ અનેક ગામોમાં કેડસમા પાણી ભરાયા છે. Gujarat માં છેલ્લા એક અઠવાડિયાથી મેઘમહેરના કારણે સૌરાષ્ટ્ર કચ્છના મોટા ભાગના જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કચ્છમાં ગુરુવારે સાંબેલાધાર વરસાદ વરસવાના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. લોકો વરસાદી આફતમાંથી બહાર આવે તે પહેલાં જ અરબ સાગરમાં સક્રિય થયેલા વાવાઝોડાના કારણે માંડવી, મુન્દ્રા અને અબડાસામાં ભારે પવન ફૂંકાતા મુશ્કેલી બેવડાઈ હતી. તંત્ર દ્વારા આ ત્રણેય તાલુકામાં કાચા મકાનો અને ઝૂંપડામાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. જોકે બપોર બાદ વાવાઝોડાની અસર ઓછી થઈ છે. આસના વાવાઝોડું કચ્છથી દૂર જઈ રહ્યું છે. સંભવિત વાવાઝોડું અંતે અરબ સાગરમાં પાકિસ્તાન તરફ આગળ વધી રહ્યું છે. કચ્છ જિલ્લામાં સાતમની રાત્રિથી શરૂ થયેલી મેઘમહેરની સતત પાંચમા દિવસ સુધી યથાવત રહેતા પશ્ચિમી તાલુકાઓ માટે વેરી સાબિત થઈ રહી છે. ખાસ કરીને ભુજ, માંડવી અને અબડાસા તાલુકામાં વ્યાપક પરિસ્થિતિના પગલે સર્જાયેલી જલભરાવની સ્થિતિના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. આ દરમિયાન એક ધારા વરસાદે માર્ગો, વીજપોલ અને ખેતીને પણ ખૂબ જ હાનિ પહોંચાડી છે. એટલું જ ઓછું હતું ત્યાં ગઈકાલે અરબ સાગરમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમ ચક્રવાતમાં પરિવર્તિત થતાં જિલ્લાનું તંત્ર દોડતું થયું હતું. ભારે વરસાદની આગાહી બાદ જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ મધ્યરાત્રિએ પ્રજજોગ સંદેશ આપી વાવાઝોડા અંગે સચેત કરતો સંદેશ સોશિયલ મીડિયા મારફતે વાયરલ કર્યો હતો. કલેક્ટરની વધુ સાવચેતી દર્શાવતી સૂચનામાં આજે પરોઢે 4 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી આસના ચક્રવાતની અસર તળે કોસ્ટલ વિસ્તારમાં માંડવી, લખપત અને અબડાસા તાલુકામાં રેડ એલર્ટ જાહેર કરી હંગામી આવાસમાં રહેતા અને વરસાદથી અસરગ્રસ્ત બનેલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. આ માટે તાલુકા મામલતદારો, તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ વહીવટી તંત્રના તમામ કર્મચારીઓએ ખડે પગે રખાયા હતા. આ અંગે કચ્છ કલેક્ટર અમિત અરોરાએ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે સંભવિત વાવાઝોડું અંતે અરબ સાગરમાં પાકિસ્તાન તરફ આગળ વધી જતા હવે કચ્છ ઉપરથી ચક્રવાતની ઘાટ ટળી ગઈ છે. આ દરમિયાન પશ્ચિમ કચ્છમાં સખત પવન સાથે ઝરમર વરસાદ આખી રાત ચાલુ રહેતા લોકોના જીવ પડીકે બંધાયા હતા. આખરે ઘાટ ટળી જતા હવે લોકોના જીવમાં જીવ આવ્યાની અનુભૂતિ થશે. કચ્છ જિલ્લાના પોલીસ વડા સાગર બગમારાએ સરહદી કોસ્ટલ વિસ્તારની મુલાકાત લીધી હતી. માલપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અરવલ્લી જિલ્લામાં સવારથી ભારે તડકો અને અસહ્ય ગરમી હતી, ત્યારે સાંજે 4 કલાકે એકાએક આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. એકાએક વરસાદ વરસ્યો હતો. ભારે તોફાની વરસાદ આવતા માલપુરના રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અસહ્ય ગરમી બાદ વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વરસાદથી મગફળી, સોયાબીન અને ડાંગરના પાકને ફાયદો થયો છે. તો બીજી તરફ દ્વારકાના દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રમાં રચાયેલી સિસ્ટમને આધારે હવામાન વિભાગની આગાહી મુજબ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ધ્રાબડિયા વાતાવરણ વચ્ચે આજ રોજ અરબી સમુદ્રમાં પાણીમાં વરસાદી માહોલનો ભારે કરંટ જોવા મળ્યો હતો. દ્વારકા શહેરના ગોમતી ઘાટ, સંગમ નારાયણ મંદિર, ગાયત્રી મંદિર, light house, sunset point, Bhadkeshwar Chowpatty સહિતના કાંઠાળા વિસ્તારોમાં 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળવા જોવા મળ્યા છે. નારાયણ સરોવર ખાડીમાં ઉછળતા દરિયાના ભારે પાણી જોવા મળી રહ્યા છે. કચ્છમાં ભારે વરસાદમાં ધરાશયી થયેલા વૃક્ષો તથા નુકસાનગ્રસ્ત રસ્તાની વન વિભાગ અને માર્ગ મકાન વિભાગે મરામત કામગીરી હાથ ધરી છે. તો બીજી તરફ કચ્છનું નાનું રણ દરિયો બનતા માલધારીઓને પાણીમાં ન જવા ખાસ અપીલ કરવામાં આવી છે. સંભવિત વાવાઝોડાને લઈ જિલ્લા તંત્ર હજુ પણ એલર્ટ મોડમાં છે. કચ્છમાં વરસાદ બાદ ચક્રવાતની સ્થિતિનો તાગ મેળવવા જિલ્લા ડિઝાસ્ટર અધિકારી ચિરાગ નિમાવત સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે મુન્દ્રામાં 26 મીમી વરસાદ સિવાય અંજારમાં 15 મીમી વરસાદ નોંધાયો છે. મુન્દ્રાના ગુંદિયાળી ગામ નજીક સોલ્ટ અગરમાં બે લોકો ફસાયા હતા. તેઓને સવારે સલામત સ્થળે ખસેડી લીધા છે. હાલ વરસાદ બંધ છે અને બચાવ કામગીરી પણ હાલ કોઈ સ્થળે ચાલી રહી નથી. પવનની ગતિમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.